શ્રી માધવ ક્રેડિટ કો-ઓપરેટીવ સોસાયટી લિમિટેડ, જૂનાગઢ મેંદરડા શાખા દ્વારા આજરોજ સભાસદનું આયોજન કરવામાં આવ્યું. બેંકની શરૂઆત 1918થી થઈ, ત્યાર પછી આ વર્ષે તમામ સભાસદને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે ભેટ આપી નાના માણસો સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તે 717 સભાસદોને દર 2 વર્ષે ભેટ વિતરણ કરી રહ્યા છે. ધીરુભાઈ ઢેબરિયા, જયેશભાઈ પંચાસરા, દીપકભાઈ બલદાનિયા, અરવિંદભાઈ પટોલિયા અને મેનેજર વિપુલભાઈ મોરી, આ બધાના સહયોગથી આ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પારસ મકવાણા, junagadh.
નમસ્કાર. મેંદરડા માધવ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી દ્વારા આજરોજ સભાસદ ભેટ યોજનાનું આયોજન કરવામાં આવેલું. મેંદરડા બેંકની શરૂઆત 1918થી થઈ. ત્યાર પછી આ વર્ષે કુલ 5 વખત અમે તમામ જે સભાસદ તેને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે ભેટ આપી અને નાના માણસ સુધી એક પહોંચવાનો અમારો સઘળો પ્રયાસ અમે કરી રહ્યા છીએ. અમારી માધવ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં ગરીબમાં ગરીબ વ્યક્તિ, સામાન્ય એક ઉદાહરણ આપું તો સોના ધિરાણની અંદર 5,000 રૂપિયા માટે પણ આજે વર્તમાન પરિસ્થિતિમાં બજારમાં એટલી મંદી હોય તો અમે અહીંથી તેને એટલું સહયોગ કરીએ લોન પેટે, તો એ વ્યક્તિના ભવિષ્યમાં જે કાંઈ કાર્ય કરવું હોય તો નાના મોટું કાર્ય કરી શકે. આ ઉપરાંત અમારી માધવ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં મોર્ગેજ લોન, હોમ લોન, દુકાન ખરીદી, ગોલ્ડ લોન અને ડેઇલી બચત એવી પણ પ્રવૃત્તિ અત્યારે ચાલુ છે. અમારા આજે કુલ 717 સભાસદોને અમારી સમિતિના તમામ સ્થાનિક સભ્યો અને મેનેજર આ બધાના સહયોગથી આજથી જ તેમને દર 2 વર્ષે અમે જે કંઈ ભેટ આપીએ તેનું વિતરણ ચાલુ કર્યું છે. આજે અમારા વિતરણની અંદર ધીરુભાઈ ઢેબરિયા તેમજ જયેશભાઈ પંચાસરા, દીપકભાઈ બલદાણિયા, અરવિંદભાઈ પટોડિયા અને મેનેજર ભાઈ શ્રી વિપુલભાઈ મોરી, આ બધાના સહકારને કારણે અમે આજે એવું ભગીરથ કાર્ય કરી રહ્યા છે. ઉત્તરોત્તર આ નાના માણસોની બેંક તમામ વર્ગના લોકોને ઉપયોગી થઈ શકે તેવો અમારો હેતુ છે.
તો આ અમારા માધ્યમથી ભવિષ્યમાં તમે માધવ ક્રેડિટ કોઓપરેટિવના સભાસદ બનો તો આવનાર દિવસમાં તમને પણ આ ભેટ યોજનાનો લાભ મળી શકે, તો એક નાના માણસની મોટી બચત થઈ શકે. તો આટલો અમારા વતી આપ બધાને સંદેશો પહોંચાડજો અને જરૂરિયાતમંદ વ્યક્તિને આ બેંકમાં પોતાનો વહીવટ કરે તેવી અમે આ સમિતિ દ્વારા આ તકે આપને વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, આભાર.